આંખ કાન કોઈની જરૂર નથી. ભક્તિ કરવાને માટે તમારી વૃત્તિ અને મનની જરૂર છે. મન અને વૃત્તિ જો અશુદ્ધ હશે તો અશુદ્ધ મન અને વૃત્તિ આજય નહીં ને કાલે નહીં ભગવાનના ભજનમાં નહીં લાગે, નહીં લાગે. નકર છે તો હાવ મફત, એનું નામ લેવું એમાં પૈસા બેસે છે, શરીરને કાંઈ પરિશ્રમ પડે છે. હે કે ભાઈ આ બહુ ગરમીનો ટાઈમ છે, મારે એસી નથી ને ભગવાનનું ભજન કેમ કરવું? કે એસી ટેસીની આમાં જરૂર ન હોય, બરાબર ને? એનું નામ લેવામાં કંઈ જરૂર નથી, છતાંય લેવાતું નથી. નથી લેવાતું એનો અર્થ એ છે કે આપણા મન વૃત્તિ અશુદ્ધ છે, અશુદ્ધ છે. એને શુદ્ધ કરવાને માટે આપણા ઋષિ મુનિઓએ સેવા ધર્મ બતાવ્યો છે.